બાદ કરતા કેસર કેરીના આંબે સામાન્ય રીતે શિયાળો ઉતરતા મોર એટલે કે ફાલ બેસવાનો પ્રારંભ થાય છે, પરંતુ Bhavnagar શહેરના ચિત્રા વિસ્તારમાં રહેતા જયેન્દ્રસિંહ ગોહિલના ઘરે આંબામાં આ વખતે અત્યારથી જ કેરીઓ લટકતી જોવા મળી રહી છે. હજુ આંબે મોર બેસવાનો સમય બાકી હોય ત્યારે આ કુદરતની કમાલ કહો કે પછી ગ્લોબલ ઇફેક્ટ, પરંતુ જે કેસર કેરીના આંબા ઉપર સિઝનમાં માત્ર નાની કેરી જોવા મળતી હોય છે તે આંબામાં અત્યારથી જ નાની મોટી કેરીઓ જોવા મળી રહી છે. ત્યારે આ અંગે આંબાના માલિક પણ અચરજ સાથે મીડિયા સાથે શું કહી રહ્યા છે તે જોઈએ.
મારા ઘરે પાછળ 100 વારના બગીચામાં કલમી કેસર આંબો છે. ઘણા ટાઈમ પછી આ વખતે વહેલા કેરી આંબે મોર આવ્યા છે. દર વખતે બહુ ઓછી આવે અને નાની આવે છે. આ વખતે અમુક ડાળમાં મોટી કેરી છે અને અમુક નાની કેરીઓ આવી છે. તો ક્લાઇમેટ ચેન્જના હિસાબે આનું લગભગ મોર વધારે વહેલો આવ્યો હોય એવું લાગે છે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આ વિસ્તાર છે એ પોલ્યુશન ફ્રી છે, એટલે અહીંયા કોઈ પોલ્યુશન છે નહીં, કદાચ એનું કારણ હોઈ શકે.
અયોધ્યામાં રામ જન્મભૂમિ અને બાબરી મસ્જિદના 500 વર્ષ જૂના વિવાદનો અંત આવ્યો છે, જેની સૌથી વધુ